અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતહુ. નાઝરીન, વિરમગામના માંડલ ગામમાં આ વર્ષે પણ જશ્ને 11મી શરીફ શાનો શૌકત અને રૂહાની જઝ્બા સાથે મનાવવામાં આવશે. પીરાને પીર, રોશન જમીર, હુજુર ગૌસે આઝમ દસ્તગીર શેખ અબ્દુલ કાદિર જિલાની રદિયલ્લાહુ તાલા અન્હુની 11મી શરીફ તારીખ 4 ઓક્ટોબર 2025ને શનિવારના રોજ મનાવવામાં આવશે. કાર્યક્રમની શરૂઆત સવારે 8 વાગ્યે મદ્રસાથી રૂહાનિયતથી ભરપૂર જુલુસ સાથે થશે. હજારો અકીદતમંદોની હાજરીમાં નાત, સલામ અને તિલાવતની સદાઓ ગુંજી ઉઠશે. ત્યારબાદ સવારે 10 વાગ્યે માંડલ મદ્રસામાં શાનદાર તકરીરનો કાર્યક્રમ યોજાશે. ઉલમાએ કિરામ ઈમાન, અકીદત અને ઇલ્મની રોશનીથી હાજરીનના દિલોને મહેકાવશે. તકરીર બાદ હુજુરે ગૌસે પાક રદી અલ્લાહ તાલા અન્હુના પવિત્ર જબ્બા મુબારક તેમજ અન્ય બરકતી તબરુકાતના દીદાર કરાવવામાં આવશે, જેને હજારો અકીદતમંદો યકીન અને ઈમાન સાથે દીદાર કરીને રૂહાની સુકૂન મેળવશે. બયાન અને દીદાર બાદ ઇન્શાઅલ્લાહ તમામ હાજરીન માટે નિયાઝે ગૌસિયા તકસીમ કરવામાં આવશે. નાઝરીન, માંડલ ગામમાં યોજાતી આ 11મી શરીફ ફક્ત એક ધાર્મિક કાર્યક્રમ નથી, પરંતુ એ છે ઇશ્કે ઔલિયા અને મોહબ્બતે ગૌસે પાકનું જીવંત પ્રતીક, જ્યાં દૂર દૂરથી આવતા અકીદતમંદો પોતાની જાયજ મકસદ માટે દુઆએ ખેર કરે છે અને બરકતો હાસિલ કરે છે. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
मुश्किल कुशा को मुश्किल कुशा कह रहे हैं, अब्दुल कादिर को गौसे आज़म कह रहे हैं, ख्वाजा मोइनुद्दीन चिश्ती को ख्वाजा आज़म कह रहे हैं। वहाँ पर हमारा जब के हिसाब व किताब होगा, अरे हमारा बाप हमें यहाँ पर खड़ा कर दे और कहे कि पूरा हिसाब दे दे, नहीं दे सकते। दीन के उजाले का हिसाब हम नहीं दे सकते। याद करो, मैदान हश्र के अंदर 60-70 बरस की उम्र का हिसाब हमें देना होगा। हम प्यासे भी होंगे, हम भूखे भी होंगे, हमारे वजूद का हमें
वास्ता ख्वाजा पिया का, वास्ता कुल औलिया का, गम न हो रोज़े जज़ा का।